જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં ગૌરી વ્રત ક્યારે છે તેની પૂજન વિધિ, મહાત્મ્ય અને કથા વાર્તા સાંભળશું. તારીખ વીસ જુલાઈ બે હજાર એકવીસ મંગળવાર, અષાઢ સુદ એકાદશીથી ગૌરી વ્રતની શરૂઆત થાય છે, જે પાંચ દિવસ કુમારિકાઓ આ વ્રત કરી અષાઢ સુદ પૂનમના દિવસે આ વ્રત પૂર્ણ કરે છે. આ વ્રતમાં પાંચ દિવસ મીઠા વગરનું મોળું ભોજન લઈ એકટાણું કરાતું હોવાથી ગુજરાતમાં આ વ્રતને મોળાકત કહે છે. આ વ્રતમાં માતા પાર્વતી અને ભગવાન શંકરની પૂજા કરાય છે. વ્રતના પાંચ કે સાત દિવસ પહેલાં સાત કે પાંચ ધાન લઈ ટોપલીમાં જવારા ઉગાડવામાં આવે છે. વ્રતની શરૂઆત થતાં માતા પાર્વતી અને પિતા શંકરનું સ્મરણ કરી કંકુ, ચોખા, નાગલા, ધૂપ, દીપથી જવારાની પૂજા કરાય છે. પાંચ દિવસ મીઠા વગરનું મોળું જમી એકટાણું કરાય છે. વ્રતની કથા સાંભળવામાં આવે છે. પાંચમા દિવસે મંદિરે જઈ ભગવાન શંકર સાથે માતા પાર્વતીની પૂજા કરી રાત્રિના બાર વાગ્યા સુધી જાગરણ કરાય છે. આ વ્રતનો ઉલ્લેખ શિવ પુરાણમાં કરેલો છે. શિવ પુરાણની કથા મુજબ હિમાલયની પુત્રી પાર્વતીએ શિવજીને પતિરૂપે પ્રાપ્ત કરવા આ વ્રત કર્યું હતું. આ વ્રત થકી જ મા પાર્વતીની મનોકામના પૂર્ણ થઈ હતી. ત્યારથી જ કુમારિકાઓ પોતાને મનગમતો પતિ પ્રાપ્ત કરવા અને અખંડ સૌભાગ્ય તથા સંતતિ પ્રાપ્તિની મનોકામના પૂર્ણ કરવા આ વ્રત કરે છે. જીવનમાં હરિયાળી પ્રાપ્ત થાય એ હેતુથી ટોપલી કે માટીના પાત્રમાં ભીની માટીમાં સાત પ્રકારના ધાન્ય વાવી જવારા ઉગાડાય છે. જવારા એ માતા પાર્વતીનું પ્રતીક છે. રૂની પૂણીને કંકુ વડે રંગી તેના નાગલા બનાવવામાં આવે છે. નાગલા એ શિવનું પ્રતીક છે. ભગવાન શિવ મૃત્યુંજય છે તો માતા પાર્વતી મૃત્યુંજયા છે. આથી આ વ્રતમાં બંનેની સંયુક્ત પૂજા કરવામાં આવે છે. આથી જ ગીતમાં કહ્યું છે કે ગોરમાને પાંચે આંગળીએ પૂંજ્યા પણ નાગલા ઓછા પડ્યા રે લોલ.
કે ગોરમાને પાંચે આંગળીએ પૂંજ્યા, પણ નાગલા ઓછા પડ્યા રે લોલ.
આમ જવારાને નાગલા ચડાવી અક્ષત કંકુથી પૂજા કરી શિવ પાર્વતી પાસે મનગમતો ભરથાર માંગી અખંડ સૌભાગ્ય તથા સંતતિ પ્રાપ્ત થાય એ માટે શ્રદ્ધા અને નિષ્ઠાથી પ્રાર્થના કરે છે. પાંચ દિવસ મીઠા વગરનું મોળું ભોજન કરી એકટાણું કરે છે. આ રીતે વ્રત પૂર્ણ થતાં પાંચમા દિવસે જવારા જળાશયમાં વિસર્જન કરી રાત્રિના બાર વાગ્યા સુધી જાગરણ કરી શિવ પાર્વતીની ઉપાસના કરે છે. વ્રતના છઠ્ઠા દિવસે વ્રતના પારણા કરી વ્રતની પૂર્ણાહુતિ કરાય છે. આ રીતે કુંવારિકાઓ પાંચ કે સાત વર્ષ સુધી આ વ્રત કરી તેનું ઉજવણું કરવામાં આવે છે. ઉજવણામાં જેટલા વર્ષ વ્રત કર્યું હોય તેટલી કુમારિકાઓને ભોજન માટે આમંત્રણ આપી સાત્વિક ભોજન જમાડી સૌભાગ્યની વસ્તુ ભેટ અપાય છે.
આ વ્રતની કથા અને ઉલ્લેખ ભવિષ્યોત્તર પુરાણ અને શિવ પુરાણમાં કરેલો છે. તો મિત્રો, આ હતું ગૌરી વ્રત એટલે કે મોળાકત વ્રતની વિધિ, મહાત્મ્ય. હવે સાંભળશું વ્રતની કથા. બોલો ભગવાન શંકર માતા પાર્વતીની જય. એક દિવસ ભગવાન શંકર અને માતા પાર્વતી કૈલાસધામમાં મધુર ગોષ્ઠી કરતા બેઠા હતા. ત્યાં વાતચીત દરમિયાન ભગવાન શંકરે પાર્વતી આગળ તપ કરવા જવાની ઈચ્છા વ્યક્ત કરી. ત્યારે માતા પાર્વતીએ કહ્યું, તમે તો તપ કરવા ચાલ્યા જાઓ, પણ મારી એકલતાનો કંઈ વિચાર કર્યો? જવાબમાં ભગવાને હસીને કહ્યું, દેવી, તમારી વાત સાચી છે, પરંતુ એકલતાને ટાળવા માટે હું તમને એક વરદાન આપું છું કે તમે જ્યારે ઈચ્છશો ત્યારે બે સંતાનો પ્રાપ્ત કરી શકશો. એ સંતાનો સાથે રમવામાં તમારો સમય પસાર થઈ જશે. એમ કહી તેઓ તપ કરવા નીકળી પડ્યા. આ બાજુ થોડા દિવસ થયા ત્યાં પાર્વતી એકલવાયા જીવનથી કંટાળી ગયા. તેમણે સ્વામીના વરદાનથી પોતાની જમણી કુખેથી ગણપતિને અને ડાબી કુખેથી ઓખાને ઉત્પન્ન કર્યા. ત્યાર પછી તેઓ આનંદથી તેમની સાથે પોતાનો સમય પસાર કરવા લાગ્યા. એક દિવસ માતા પાર્વતી સ્નાન કરવા માટે અંદર ગયા અને બારણામાં ગણપતિ અને ઓખાને ધ્યાન રાખવા બેસાડ્યા. નારદજીએ ફરતા ફરતા કૈલાસધામમાં આ બે બાળકોને રમતા જોયા. આથી તેઓ ભગવાન શંકર પાસે જઈ કહેવા લાગ્યા કે પ્રભુ, તમે અહીં તપ કરો છો અને ત્યાં તમારી પત્નીએ બાળકો ઉત્પન્ન કર્યા છે. આ સાંભળી ભોળા શંકર ધૂંધવાઈ ગયા અને ધુવા પુવા થતા ઘરે આવ્યા. આવા વિકરાળ સ્વરૂપવાળા ત્રિશૂળધારી, જટાધારી, સર્પધારી બાવાને જોઈ ઓખા તો બીકની મારી મીઠાની કોઠીમાં સંતાઈ ગઈ. જ્યારે ગણપતિએ બાવાને પડકારતા બોલી ઉઠ્યા કે કોણ છો તમે, કેમ અહીં આવ્યા છો? ઊભા રહો, હમણાં હું તમને અત્યારે ઘરમાં નહીં જવા દઉં. આ સાંભળી ભગવાન શંકર ગુસ્સે થઈ ગયા અને પળનોય વિલંબ કર્યા વગર ગણપતિના ગળામાં ત્રિશૂળ ભોંકી દીધું. આથી ગણપતિનું માથું ધડથી અલગ થઈ ભોંય પર પડ્યું. ત્યાર પછી તેઓ સીધા પાર્વતી પાસે જઈ પહોંચ્યા અને કહેવા લાગ્યા કે આ છોકરા કોના છે? પાર્વતી આ વિચિત્ર પ્રશ્ન સાંભળી વિસ્મય પામ્યા. ત્યાર પછી તે કહેવા લાગ્યા કે સ્વામી, શું તમે મને આપેલું વરદાન ભૂલી ગયા? શેનું વરદાન? ભગવાન શંકર હજુ પણ ગુસ્સામાં હતા. પાર્વતી કહે, કેમ તમે નહોતું કહ્યું કે જો તમને એકલવાયુ લાગે તો મારા વરદાનથી તમે બે સંતાનો ઉત્પન્ન કરજો? ભગવાન શંકરને હવે પોતાનું વરદાન યાદ આવ્યું. તો શું આ મારા વરદાનથી ઉત્પન્ન થયેલા સંતાનો છે? જવાબમાં પાર્વતીએ કહ્યું, હા. એ સંતાનો બચાવવા તેઓ શંકરને બહાર લઈ આવ્યા. તેમણે જોયું તો ગણપતિનું માથું ધડથી અલગ હતું. આથી તેઓ આક્રંદ કરવા લાગ્યા. શંકરને પોતાની ભૂલ સમજાઈ તેઓ પસ્તાવા લાગ્યા.
ત્યારબાદ ભગવાન શંકરે હાથીનું મસ્તક લાવી ગણપતિના ધડ સાથે ચોંટાડ્યું. આથી ગણપતિ સજીવન થઈ ગયા, પરંતુ તેનો વિચિત્ર દેખાવ જોઈ ફરી પાછા પાર્વતી વિલાપ કરવા લાગ્યા. ત્યારે ભગવાન શંકરે તેમને આશ્વાસન આપતા કહ્યું, હે દેવી, તમે એના રૂપ સામે ન જોશો, પણ એના ગુણ જુઓ. એની પૂજા સૌ કોઈ પહેલી કરશે, ત્યારબાદ દરેક શુભ કાર્યની શરૂઆત થશે. ત્યાર પછી પાર્વતીને ઓખા સાંભળી. તેમણે ઓખાના નામની બૂમ કરી અને મીઠાની કોઠીમાંથી ધ્રુજતી ધ્રુજતી ઓખા બહાર આવી અને કહ્યું કે મા, મને બાવાની ખૂબ બીક લાગી એટલે હું મીઠાની કોઠીમાં સંતાઈ ગઈ. આ સાંભળી પાર્વતી બોલ્યા કે તે તારો જીવ બચાવ્યો અને ભાઈને મારી નખાવ્યો, મને ખબર આપવા પણ તું અંદર ન આવી, માટે જા, હું તને શાપ આપું છું કે તારું આખું શરીર મીઠામાં ઓગળી જશે અને ત્યાર પછી તારો જન્મ રાક્ષસ યોનિમાં થશે. આ સાંભળી ઓખા ધ્રુજી ઉઠી. તેણે માને કરગરી વિનંતી કરી કે મા, મારી ભૂલ થઈ, મને માફ કરો અને મારા શાપનું નિવારણ કરો. ભગવાન શંકરે મા પાર્વતીને ઠપકો આપ્યો અને કહ્યું કે આ નાની બાળકી બીકની મારી નાસી ગઈ, એમાં તેણે આવો શો અપરાધ કર્યો કે તમે એને શાપ આપી બેઠા. આ સાંભળી પાર્વતીનો ગુસ્સો ઓગળી ગયો. એ શાંત પડ્યા અને પસ્તાયા પણ ખરા, પરંતુ હવે એ શાપ કંઈ મિથ્યા થોડો જાય. આથી તેઓ બોલ્યા કે દીકરી, તારે શાપ તો ભોગવવો જ પડશે, એમાં કશું જ ન થઈ શકે. તું રાક્ષસ યોનિમાં જ જન્મીશ, તેમ છતાં તારા લગ્ન મારા આશીર્વાદથી કોઈ દેવકુમાર સાથે થશે. અષાઢ સુદ એકાદશીથી પૂનમ સુધી એમ પાંચ દિવસ મારું ગૌરી વ્રત કરજે. પાંચ દિવસ મીઠા વગરનું મોળું જમજે. આ વ્રતના પ્રભાવથી તને મનગમતો વર પ્રાપ્ત થશે. સમય જતાં ઓખા મીઠામાં ઓગળી ગઈ. બાણાસુર રાક્ષસને ત્યાં જન્મી. અષાઢ માસમાં મીઠા વગરનું પાંચ દિવસનું વ્રત કરી મનગમતા ભરથારની પ્રાપ્તિ કરી. આથી તેના લગ્ન યાદવ કુળમાં ભગવાન શ્રી કૃષ્ણના પૌત્ર અનિરુદ્ધ સાથે થયા. જે કોઈ કુંવારિકા આ વ્રત કરશે, વ્રતની કથા સાંભળશે, વાંચશે કે સંભળાવશે તેને મન વાંછિત વરની પ્રાપ્તિ થશે. અખંડ સૌભાગ્ય અને સંતાન સુખનું વરદાન મળશે. ભગવાન શંકર અને માતા પાર્વતીના આશીર્વાદ તેના પર હંમેશા રહેશે. તો મિત્રો, આ હતી ગૌરી વ્રતની વિધિ, મહાત્મ્ય અને કથા વાર્તા. તો આપણે સહુ વ્રતના અધિષ્ઠાત્રા દેવ ભગવાન શિવ અને માતા પાર્વતીને પ્રાર્થના કરીએ કે હે શિવ પાર્વતી, તમારું નિષ્ઠાપૂર્વક વ્રત કરનાર દીકરીઓને મનવાંછિત ફળ આપજો, તેમની દરેક મનોકામના પૂર્ણ કરજો. તો મિત્રો, આજનો આ સુંદર વિડીયો સાંભળવો તમને જરૂર ગમ્યો હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય મા પાર્વતી, જય ભોલેનાથ જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.